ચાલી ના થઈ ગયે છે આ તાર માંથી થશે બે તાર માથે મારવાના છે ચાલી માથે આ કંપનીનો તાર છે બંસલ વાયરમાંથી બનાવેલો તાર છે તારના મિન્ડલા છે બંડલનું વજન છે ઓગણચાલી કિલો બસો ને ત્રીસ ગ્રામ વજન છે તાર લાંબા કરવા માટેનું આ પાઇપ બનાવેલો છે બે બાજુ હરિયા નાખ્યા છે આ બાજુ પતરો એક રેડેલું છે એક બાજુ નું પતરું ખોવાઈ ગયું છે ચાલુ એટલે કામે ખબર નથી કે મુકાઈ ગયું છે ખોવાઈ ગયું પતરું તાર સટકવાની બીક નો રે આમાં આ રીતનો શીખરો હોય શીખરે થી તાર ખેંચે આમાં છ તાર માર્યા છે પાંચ ફૂટ ની જાળી નાખી છે

થાંભલાને કલર મારવાથી દસ વર્ષની આ વયસ્ વધી રહી છે પાણીનો તડકો ન તાર બંધાઈ ગયા છે આ તાર બાંધ્યા છે પીનું વાળવા બેસી ગયા છે પીનું લાવી રીતે આવી રીતે પગથી આવે પછી થોડી થોડી વાળવી પડે છે ને એક દીવાલ જોઈ લો નહીં પાંચ વાગ્યા છે બીજો સાંજ વાર છે બીજી વાર સાપમાં મૂકી દીધી છે ઝગડા જે 家里有 BTV。